નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. જેતપુર એક હજાર પંચોતેરથી ચૌદસો ને એકતાલીસ, મોરબી તેરસો પચાસથી પંદરસો, ખેડબ્રહ્મા તેરસો સાઠથી ચૌદસો ને ચાલીસ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને ચોસઠ, રાજકોટ તેરસોથી ચૌદસો ને અડસઠ, વિસાવદર અગિયારસો સિત્તેરથી ચૌદસો ને વીસ, હરસોલ તેરસો નેવુંથી ચૌદસો ને પિસ્તાલીસ, અમરેલી નવસો અઠ્ઠાણુંથી ચૌદસો ને છાસઠ, વાંકાનેર બારસોથી ચૌદસો ને પંચાવન, હારીજ તેરસો પચાસથી ચૌદસો ને ત્રીસ, હળવદ બારસો એકાવનથી ચૌદસો ને નેવું, જોટાણા તેરસો પચાસથી ચૌદસો ને ચાર, વિરમગામ બારસો પંચોતેરથી ચૌદસો ને સત્તર, આંબલિયાસણ તેરસો એકથી ચૌદસો ને ચુમ્માલીસ, ડોળાસા ચૌદસોથી ચૌદસો ને ચાલીસ, સિદ્ધપુર તેરસોથી ચૌદસો ને છોતેર, ધ્રોલ બારસો દસથી ચૌદસો ને સિત્તેર, જસદણ તેરસોથી ચૌદસો ને સાઠ, બાબરા ચૌદસોથી ચૌદસો ને બ્યાસી, ધ્રાંગધ્રા અગિયારસો દસથી ચૌદસો ને પાંત્રીસ, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને એકવીસ, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એક્યાસી, વડાલી ચૌદસોથી ચૌદસો ને છન્નું, ભાવનગર તેરસો બાવનથી ચૌદસો ને ચોસઠ, જાદર ચૌદસો ત્રીસથી ચૌદસો ને સાઠ, અંજાર તેરસો પચાસથી ચૌદસો ને ઓગણત્રીસ, થરા ચૌદસો વીસથી ચૌદસો ને એકતાલીસ, શિહોરી તેરસો પચાસથી ચૌદસો ને પચીસ, ટીટોઈ બારસોથી ચૌદસો ને પાંચ, કાલાવડ તેરસો પચાસથી ચૌદસો ને બાસઠ, વિજાપુર તેરસો પચાસથી ચૌદસો ને એકોતેર, કુકરવાડા તેરસો સાઠથી ચૌદસો ને ત્રેસઠ, ગોઝારિયા તેરસો પાસઠથી ચૌદસો ને પિસ્તાલીસ, ઉનાવા બારસોથી ચૌદસો ને સડસઠ, જામખંભાળિયા તેરસો પચાસથી ચૌદસો ને પાંત્રીસ, લખતર તેરસો સત્યાસીથી ચૌદસો ને પચીસ, જામનગર બારસોથી ચૌદસો ને એંસી, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો ને ચોરાણું, મહુવા સાતસોથી ચૌદસો ને ત્રીસ, ધારી બારસો પંચોતેરથી ચૌદસો ને ત્રીસ, કડી તેરસોથી ચૌદસો ને પિસ્તાલીસ, બોટાદ તેરસોથી પંદરસો, ગોંડલ તેરસો એકવીસથી ચૌદસો ને છપ્પન, ચાણસમા એક હજાર એકાણુંથી ચૌદસો ને વીસ.